હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક ન્યૂ ફ્રેશ બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમારે બનાવવાની છે વાડીએ ગિરનારી ખીચડી. જબરદસ્ત મજા આવવાની છે અને ખીચડી કટિંગનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ખીચડી બનવાનું પણ શરૂ થઈ ગયું છે. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. આજના પ્રોગ્રામમાં પણ મજા કરવાની છે આપણે અને ધુવાકા કરવાના છે. તો ચલો હવે ખીચડી બને છે ત્યાં આપણે જઈએ.
મેં એને મૂક્યો મારી પહેલાના મેં કીધું મેં એમાં
ઓલું સિંગ તેલ બતાવો.
એ પછી મુલતાની ગાડી
આ આપણે લાકડાની ઘાણીનું તેલ વાપર્યું છે ને એમાંથી ખીચડી બનવાની છે. પ્યોર લાકડાની ઘાણીનું તેલ છે આ.
શું વાત છે,
હા, એમાંથી આપણે આજે ખીચડી બનવાની છે. એટલે ખીચડીમાં આપણે એક એક વસ્તુ જે નાખશું ને એ આપણે બતાવશું.
તેલ નખાઈ ગયું છે અંદર.
મસાલા નાખશું, પછી અલગ અલગ પ્રકારના શાકભાજી બધા કટિંગ કર્યા છે. એ કટિંગ કરેલા શાકભાજી, ટામેટું છે, ગાજર છે, રીંગણું છે, ફ્લાવર છે.
કઈ વેરાયટી છે ખીચડીની?
આ નહીં, બિરયાની ટાઈપની મિક્સ વેજીટેરિયન ખીચડી છે, મિક્સ વેજીટેબલ ખીચડી.
ગિરનારી. બરાબર.
બિરયાની વેજીટેબલ બિરયાની આવે, બિરયાની કઈ ઓલી આવે એ જ ન આવે.
અહીંયા અહીંયા આનું બધું કટિંગ થઈ ગયેલું છે.
જો આપણે આ બધું કટિંગ કરી રાખ્યું છે.
આ વન બાય વન
આ આમાં બધી જ બધા જ શાકભાજી છે, તુરિયા છે, રીંગણા છે, ગાજર છે, ફ્લાવર છે, ટામેટા છે, એવું બધું જ આમાં છે.
રીંગણા છે, ગાજર છે, બધી વસ્તુ, ફ્લાવર છે, અહીંયા ટમેટા છે,
પછી આદુ લસણ એની ચટણી મસ્ત ગ્રેવી બનશે. પછી આ ચોખા આપણે દાવત ચોખા વાપર્યા છે, વટાણા છે, લીંબુ છે.
દાણા, વટાણા, ચોખા. બરાબર, બધી વસ્તુ કમ્પ્લીટ છે અત્યારે.
હા, બને એટલે વાર હમણાં કમ્પ્લીટ થશે.
બને એટલી વાર
લાઈવ સુધી મેકશો ને તો બીજા બધા એમ કે આ
તમને લાસ્ટ સુધી આ વિડીયો બતાવશો. એકવાર આ રેસીપીથી તમે ખીચડી બનાવજો, એનો સ્વાદ જ આખો અનેરો આવશે. રાઈ નાખી દીધી છે.
રાય આપવાની હોય તો આપી દો જી અમે.
હવે આપણે એક એક મસાલા નાખતા જશું. તેલ આવી ગયું છે એટલે
ડોલ લેતા હું
અહીંયા તો ભરેલી છે.
ત્યાં જો ભરી
ઉભી રે, લઈ લઈ.
બીજું હલાવવાનું ચમચો આપ કાકા.
લાય ચમચો લાય ને ઓલું.
હાથમાં
એ મને હાથે વાગી જતો.
કઈ વાંધો નહીં, બસ તો વાત છે. ભાઈ ફૂટી ગયું ભાઈ બધું. હા, નહીં ફૂટી ગયું પછી ફૂટશે ભાઈ, મોઢેથી ફૂટશે. પાણી છે ને, પાણી છે એમાં દોતે દોતે નહીં.
એક પછી એક મસાલા અત્યારે એડ થવા માંડ્યા છે અને હવે આના પછી બધું વેજીટેબલ નાખવાનું છે આમાં.
કેમ છે? બીજી કોથળી નીકળી? હે
હા, આપણે કટિંગ કરેલું વેજીટેબલ આમાં નાખીએ છીએ.
હમ
તેલ આવી ગયું છે એટલે કકડાટી બોલે.
તતડાટી બોલાવી દીધી હો.
પાણી પેલા કાઢ નાખું છે નીચે.
કાઢ નાખે.
હા, તો કોઈ તો જો તો તમને કહું, આ આ એટલું આમાં નાખ્યું, આ આવડી સાઈઝમાં છે. અને બે ભાગ કરવાની બધી મજા નો આવે. હે હું મીઠું ક્યાં બધા નીલા ક્યાં ગયો? ઓલો નીલો ક્યાં ક્યાં છે? એટલે તો કઈ નહીં થાય.
અત્યારે આ કુદરતી વાતાવરણમાં ખીચડીનો પ્રોગ્રામ છે, દેશી મજા કરવાની છે. વાડીઓની વચ્ચે ઊભા છીએ, એક બાજુ હાઈવે રોડ છે અને ફૂલ જલસા કરીએ છીએ. અહીંયા ફૂલ મજા આવે છે ફ્રેન્ડ્સ, અને તમે પણ વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, તમને પણ ફૂલ મજા આવશે. કેમ કે સાંજે ખીચડીનો પ્રોગ્રામ છે અને ખીચડી બનવાનું શરૂ થઈ ગયું છે અને મજા કરીએ છીએ. અત્યારે ફૂલ દુબાકા છે અત્યારે.
પાણી એડ કરશું. આ પાણી થોડુંક એડ કર્યું. આપણે બધા મસાલા એડ કરી દે, ધાણા જીરું ને એવું બધું નાખ્યું છે, અને પાણી એડ કર્યું. હવે એને આપણે ચડવા દઈશું પાણી નાખ્યા પછી.
હવે થોડો ટાઈમ ચડવા દઈએ આમ જ.
ઓલે પણ જાડા જાડા બળતણ પડ્યા ઓલા.
આપણે કિસમિસ નાખીએ.
કિસમિસ બોલ માં ધરાક છે દેશી ભાષામાં.
આ શીંગના દાણા આપણે એડ કરીએ છીએ, જેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. લાકડાની ઘાણીનું આપણે શીંગ તેલ નાખ્યું છે અને ઉપર આપણે શીંગના દાણા પણ એડ કરીએ છીએ.
બાકી આ જામો પડી જવાનો છે.
કાજુ નાખ્યા છે. નટ્સમાં આપણે શીંગ દાણા ને કાજુ,
અને કિસમિસ.
કિસમિસ, ડ્રાયફ્રૂટ. હજી ધવલે આજ ખીચડી બનાવી છે, વેજીટેબલ ખીચડી, મિક્સ વેજીટેબલ ખીચડી છે.
જબરદસ્ત હવે ખીચડી બને છે અહીંયા જબરદસ્ત,
ધવલે બનાવી છે પણ રોવા તું મીડ્યું.
જોરદાર મજા કરવાની છે આજે. આ સાંજનો પ્રોગ્રામ તૈયાર થાય છે.
પછી આજ આ ખીચડી બધા ખાવાના છે.
શું કેવું ફુવા, મજા કરવાની ને આજ તો? ગાભા કાઢી નાખવાના છે.
એમાં તમારા હાથની ખીચડી ભાઈ.
હા ભાઈ, ખીચડી એટલે કાંઈ ન ઘટે.
આમાં મટર નાખ્યા, વટાણા,
મટર નાખ્યા એમ કેમાં વટાણા કે શુદ્ધ ગુજરાતીમાં.
એ બધા સમજી જાય. મટર વટાણા, ગ્રીન મટર, ગ્રીન વટાણા, મીઠો લીમ, મીઠો નીમ નાખ્યો છે, તુવેર નાખી, લીલી
મીઠો લીમડો,
તુરના દાણા
તુવેરને દાણા નાખ્યા, તુવેર ફોલીને નાખેલી છે.
હવે હેઠળ તાપ કર્યો.
હા,
તો અહીંયા અત્યારે છે ને તુવેર દાળ ફાટી ગઈ છે અને હા, આંધણ આવી ગયું છે અને હવે ચોખા નાખવાનો ટાઈમ.
બરાબર આંધણ આવી ગયું છે. આપણે હવે આ ચોખા નાખી દીધા છે.
હવે આ ફેરવો.
બરાબર હાથ ફેરવી અને ચોખા બધા નાખી દો. પાણી નિતારી દીધેલું છે એમાં.
રસોઈયો હું શું તમે? હે ભાઈ,
આ ધવલભાઈ પોતે રસોઈયા છે.
ખીચડી બનાવતા આવડે છે? ઓર વો.
આ બાકી બચેલા ચોખા આપણે ચાવલ નાખી દીધા છે આમાં કમ્પ્લીટ.
હવે કન્ટિન્યુ હલાવતા રહેવું,
હવે કન્ટિન્યુ હલાવવાની છે.
જેથી કરીને સોટે.
હાલો હવે તમે રસોઈયા જ હલાવે, બીજા નહીં હલાવે.
લાવો, હા, હલાવી થોડી વાર એટલે ચોંટે નહીં.
તળિયા બરાબર હલાવો, રસોઈયા હોય એવી રીતે હલાવો.
જો આ પકડો.
ચોખા બરાબર ફૂલીને મસ્ત થઈ ગયા છે.
તો હાલો ભાઈ, હવે અત્યારે ખીચડી થઈ ગઈ છે અમારી એકદમ કમ્પ્લીટ.
હવે આમાં ઊંચી જરાક કરીને બતાવીએ.
હાલો ભાઈ, એટલા મયા.
વાહ,
ચાલો હવે આપણે ઉતારી લઈએ. લાવ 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 લાવ, ઉતારી લે ફટાફટ.
થઈ ગઈ છે કમ્પ્લીટ.
એકલા એકલા ઉતરશે કાકા?
નાયલો નથી નહીં.
આગળ જો.
તમે મારા મોકલી દીજો.
હાલો તો પોગી જાઓ બધા અત્યારે ખીચડી ખાવા. ખીચડી થઈ ગઈ છે કમ્પ્લીટ અને અત્યારે ટાઢા પોરમાં ખાવાની છે ખીચડી અને કરવાની છે મજા આવે ખીચડીની.
આ આપણે ખીચડી તૈયાર, આ ડીશમાં આવી ગઈ.
કમ્પ્લીટ. જો આ બધા અત્યારે આવી ગયા ખીચડી લેવા, લાઈન લાગી ગઈ છે ભાઈ.
આ જો આપણે બધા બે હાથે પકડો, બે હાથે બરાબર પકડ, બે હાથે ભાઈ.
બે હાથે પકડ ભાઈ.
આ બધા જો ક્વોન્ટિટી લઈ જવો તમે,
હાલો ભાઈ, ખીચડી લેવા આવી જાઓ. આ ભાઈ છે ખીચડીની મજા. એક પછી એક બધા લાઈનમાં ચાલુ થઈ ગયા છે ખીચડી ખાવા માટે અને ક્વોન્ટિટી અત્યારે બધાની ફૂલ ચાલે છે અને અહીંયા ખીચડી પીરસવાનું કામ શરૂ છે.
જો ક્વોન્ટિટી જો તમે, ક્વોન્ટિટી ક્વોન્ટિટી જો, ક્વોન્ટિટી
હા જો ભાઈ ક્વોન્ટિટી.
બે હાથે આગળ પકડવાનું. બે ડીશ છે, એક ડીશ કરી નાખો.
તો ફ્રેન્ડ્સ, તમે પણ મોડું ના કરો, જલ્દીથી જલ્દી તમે પણ આવી જાઓ ખીચડી ખાવા માટે.
આગળ પકડ, આગળ પકડવું પડે.
તો ચાલુ થઈ ગયું છે અહીંયા ખીચડી ખાવાનું, પંગત પડી ગઈ છે.
ખીચડી ટમેટાનું શાક કેમ ભાવે? કેમ બન્યો?
આ ખીચડી નો ખાધે એનો વિડિયો ઉતાર્યો.
બે જાય.
કેમ છે ફુવા, કેમ બની?
લે. ઉભા રહ્યો ને.
કેમ ફુવા, કેમ બની ખીચડી? જબરદસ્ત, મજા જ આવી ગઈ ને?
એમાં ઘટે જ નહીં.
એક નંબર ખીચડી.